પાણીની બોટલ લઈ આવે તો મારા મોજમાં આવી જાય એમ છે.
વાહ ભાઈ વાહ. યોગેશભાઈ તમને કીધું છે.
મજા મજા જ છે આપણે.
એમ નહીં, પાણીની બોટલ.
પાણીની બોટલ.
shooting માં પડી ગયો છે જમવાનો બ્રેક, તો હવે આપણે જમી લઈએ મિત્રો સાથે બધા અને પછી જમીન shooting ચાલુ કરીએ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 7:30 ને અમારા ભાઈને જો કે મજા બગડી ગઈ હતી. વડોદરા મજા બગડી ગઈ હતી, પણ ત્યાં કાંઈ કીધું નતું. 2 દિવસ થયા હતા. કાલે એક બાટલો ચડાવ્યો હતો ને આજે એક બાટલો શરૂ છે. અત્યારે મારા બાટલો ચડાવવા આવી ગયા તો જો અમે તો ભાઈ સુઈ ગયા ને બાટલો શરૂ છે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બીજો દિવસ થઈ ગયો છે ભાઈ. કાલે એ બાટલો ચડાવી દીધો છે, આજ પાછો બીજો બાટલો શરૂ છે. ને આજે પાછા હેમસુબેનને જો અહીં બધા બેઠા છે, અમારા મિલુભાઈ ને હેમસુબેન.
બબુ.
હા, બબુ ખાય છે બેઠા બેઠા ને અહીંયા અમારા મમ્મી બેઠા છે. કામ આજ બીજો બાટલો ચડાવી દીધો છે મિત્ર.
હા. હા, ભાઈ મજા બગડી ગઈ ને આજ બીજો બાટલો ચડાવ્યો.
હા, તો બીજો બાટલો ચડાવી દીધો છે. પણ આ બધા છે ઘરે અને હું જાઉં છું ભાઈ ભાવનગર. ભાવનગર એટલા માટે જાઉં છું કે ભાઈ અહીંયા મિત્રનું shooting છે, shooting માટે જાઉં છું. અહીંથી બે મિત્ર જઈએ છીએ અમે અને કેવી રીતનું shooting છે, કોનું છે, કેવું છે, ત્યાં જઈને તમને બતાવું. તો હવે નીકળું ફટાફટ હું ભાવનગર. તો આવી ગયા છે ભાઈ અમે ને મહેન્દ્ર બે આવી ગયા ભાવનગર અને shooting થવાનું છે ત્યાં જ પહોંચી ગયા છે પરફેક્ટ લોકેશન ઉપર, દશુભાઈના સ્ટુડિયો. હવે અહીંથી ક્યાં જવાનું છે આપણને ખબર નથી, પણ હવે અંદર આપણે જઈએ અને પછી જ્યાં લોકેશન ઉપર જવાનું છે એ ખબર નથી કા. તો હવે અંદર જઈએ આપણે. જય માતાજી, જય માતાજી ભાઈ.
જય માતાજી.
કેમ છો, મજામાં?
બસ મજા.
વાહ ભાઈ વાહ. તો જો પહોંચી ગયા છે આપણે દશુભાઈના સ્ટુડિયો અને આઈન પર બેઠા છે મારા યોગેશભાઈ. જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
મોજમાં ભાઈ?
બસ મજા મજા. કયો પોગી ગયા એમ ને તમે?
પોગી ગયા.
સરસ લ્યો.
વાહ ભાઈ વાહ. તો યોગેશભાઈ જો કમ્પ્લેટ અને તૈયાર થઈને બેસી ગયા છે, થઈ ગયા. અને અહીંયા ભાઈ જુઓ એક આધાર ઓરડાવાળા પીર, તમે જુઓ ને તો મારે દશુભાઈ છે ને આ રામાપીરને મેં જોયું ને ત્યાં સુધી તો લગભગ બહુ માને છે. એના સ્ટોરી, વીડિયો અને ઘણું બધું આપણે ભાઈ એનું જોયું છે ઇન્સ્ટાગ્રામમાં, પછી યુટ્યુબમાં ઘણીવાર આપણે જોતા હોઈએ. શું કહેશો યોગેશભાઈ બાકી?
બસ મજા મજા કયો ભાઈ.
વાહ ભાઈ વાહ. તો ભાઈ છે ને તૈયાર બિયાર થઈ જઈએ હવે અને shooting ની થોડી તૈયારી કરીએ. આવી ગયા છે લોકેશન ઉપર ભાઈ ને જબરદસ્ત shooting થઈ રહ્યું છે અમારા યોગેશભાઈ જો બધા.
વાહ ભાઈ વાહ, મોજે મોજ છે ભાઈ.
વાહ, અમારા દશુભાઈ. પછી આ બાજુ તમે જુઓ સરસ મજાનું આ ભાઈ છે ને ફોટો પડાક shooting.
એવું છે. તો પડી ગયો છે અહીંયા બ્રેક જમવાનો ભાઈ. shooting અડધું પતી ગયું છે અને અડધું હજી બાકી છે. તો અહીંયા જમવા અમે આવી ગયા છીએ બધા મિત્રો સાથે. તો જમી કારવીને પછી પાછું આગળનું શૂટ ચાલુ કરીએ. જમી કારવીને આવી ગયા છે બહાર ને હવે જવું છે ભાઈ આગળ, થોડુંક લોકેશન ચેન્જ કરવાનું છે. તો તમે છે ને સવારના અમારા હિરોઈનને છે ને સવારના બતાવ્યા જ નથી.
હું જેની બટકું બતાવી દીધું હતું.
જય માતાજી, કેમ છો? મજામાં?
જય માતાજી, મજામાં હો.
વાહ ભાઈ વાહ. તો છે ને સવારના અમે બધા યોગેશભાઈ હારવાર હતા પણ બતાવ્યા નથી, કારણ કે એ બધા શું છે તૈયાર થવા ગયેલા હતા અને બધા જ છે.
અમારે તો શું છે, શર્ટ ને પેન્ટ નાખ્યું એટલે હાલતા.
હા, વાહ, એમ શું છે બાકી મજામાં?
હે
મજામાં.
વાહ ભાઈ વાહ. એવું છે, કેવું રહ્યું સાંજનું shooting?
તડકો બહુ છે, બાકી એમ સારું છે.
તડકો તો એ તો થોડુંક રહેવાની તકલીફ યોગેશભાઈ.
ભાવનગર છે.
વાહ, એવું છે બધું.
ભાવનગર છે.
અને આ ભાઈ તો તડકે બેસી ગયા છે, જુઓ તમે. સવારની છે ને આ ભાઈ કંઈક આ જો કાનમાં રહ્યું છે, સાંભળે છે. હું ડિસ્ટર્બ ન થાય.
ડિસ્ટર્બ ન થાય, ફોન આવે તો.
તો શું છે બાકી મોજમાં ભાઈ?
મજા મજા.
વાહ ભાઈ વાહ. તો આ બધા ભાઈઓ છે ને સવારમાં જે વ્લોગ.
મિસ્ટર મ્યુઝિક ટીમના, મ્યુઝિક મિસ્ટર ટીમના માણસ છે.
એક
વાહ ભાઈ વાહ,
એક પાણીની બોટલ લઈ આવે તો મારા મોજમાં આવી જાય એમ છે.
વાહ ભાઈ વાહ. યોગેશભાઈ તમને કીધું છે એમ નહીં, પાણીની બોટલ.
મજા મજા જ છે આપણે. પાણીની બોટલ, એ પાણીની બોટલ લેતા ભાઈ.
કપડાં ચેન્જિંગ કરીને આવી ગયા છે પાછા બીજા લોકેશન ઉપર. અને હવે થોડુંક બાકી રહ્યું છે, હવે વાગી ગયા છે અત્યારે સાંજના 4, 4:30 જેવું થઈ ગયું છે. અને ચા પાણી પીએ અને પછી ફરીવાર પાછું જગાવીએ કાં ધીમે ધીમે. તો એવું બધું છે. આ બધું બધા ચા પાણી પીવે છે, આવી ગયેલા છે. અને હવે થોડાક સીન આપણા ગાડીમાં છે, તો ગાડી પણ બહાર આવી ગઈ છે. આગળ તમને બતાવીએ ચા પાણી પીને. આમ જો આખા આખા મટકા ભરી દીધા ચાના. બીજા લોકેશન ઉપર આવી ગયા છે ને અહીં પાછળ તમે જુઓ ને તો કાર આવી ગઈ છે અને અમારા કલાકાર આવી ગયા છે નિલેશભાઈ. કેમ છો, મજામાં?
વાહ ભાઈ વાહ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો અમારા નિલેશભાઈનું સોંગ છે સરસ મજાનું પૂરું થવા આવી ગયું છે. અને મારા યોગેશભાઈ જુઓ છેલ્લા છેલ્લા
બાપુ બાપુ, એક સીન બાકી છે માર ભાઈ હો, હજી એક સીન બાકી છે.
છેલ્લા છેલ્લા સીન, છેલ્લા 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 સીન પતાવીને પછી ઘરે નીકળીએ. ભાઈ ધક્કો મારી મારીને છે ને ભાઈ યોગેશભાઈ ગાડી શરૂ કરી છે. માઇન્ડ માઇન્ડ ગાડી શરૂ થાય.
વાત કરો માં.
અને અત્યારે છે ને દી હાથમાં આવી ગયો છે. આમ જુઓ અમારા કેમેરામેન આવી રીતનું છે. તો ભાઈ હવે છે ને અમારા સીન છેલ્લા છેલ્લા આવી ગયા છે. છેલ્લા સીન પછી અમે છે ને ઘરે જઈ છેલ્લા સીન લઈ. જુઓ અમારા યોગેશભાઈ ડ્રાઈવર જમાવટ કરી. હા, અમારા હેમસુબેનના ફટાકા છે એટલા બધા. જુઓ તમે કેટલા બધા, 1 2 3. પાપા લેવા. ઓહો હો, તને ફોડતા આવડે? કેમ ફૂટે? કેમ ફૂટે? એમ નો આવડે, નો આવડે. હા જુઓ તમે ઢેગલો આખો પાડી દીધો. એટલા બધા ફટાકા લાવ્યા. જો આ બેનને ફોડતા આવડતા નથી તોય એટલા બધા ફટાકા લાવ્યા. આખો ઢેગલો કરી નાખ્યો. આ ફૂલ ખાણી તને ફૂલઝર આવડે? ફૂલઝરી આવડે?
પછી આ આવડે? એ નથી આવડતું. તો જો આપણે ઘરે આવ્યા ને તો એટલા બધા ફટાકા એના પપ્પા લાવી નાખ્યા હતા. જુઓ કેટલા બધા લાવ્યા, જાજા બધા લાવ્યા હો ભાઈ ફટાકા. 9:45 થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ ઘરે દોસ્તો, અને shooting પૂરું કરી નાખ્યું અને મોડું થઈ ગયું હતું બહુ ભાઈ, ઘરે પગવામાં મોડું થઈ ગયું એટલે આપણે ઘરે પૂગી ગયા છીએ. ઘરે પૂગીને જો ભાઈ મિલુભાઈ તો છે ને જો સૂઈ ગયા છે જમી કરવી, અને અમારા મિતુભાઈ સૂઈ ગયા છે. મિતુભાઈ કેમ છે? એવું મિતુભાઈ જો સૂઈ ગયા છે એ ભાઈ. એ જો ને વાગેલું છે, વાગેલું શું દુખે છે, બાટલા સડે કે નહીં ભાઈને એટલે. તો જો ભાઈ એ ભાઈ હુઈ ગયો, મિલુભાઈ હુઈ ગયો. અને આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે. વિડીયોનો આપણે ભાઈ એન્ડ કરવો છે અને ભાઈ હું અહીંયા થાકી ગયો છું, આરામ કરવો છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, મળીશું આપણે આવતા વ્લોગમાં. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબર ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો છે. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.